હા, એની એક ઝીણામ ઝીણી વાત કરવી છે મારે તમને. ટ્યુબલાઇટ થાય કે ન થાય એ તમારી ઉપર આધાર રાખે છે. પણ પાળિયાનું સંશોધન કરવા માટે અંગ્રેજો નીકળ્યા એટલે એક દડી ખેતરનો ખાંભો જોઈને અંગ્રેજ બોલ્યો, this is પાળિયો. એટલે ગામડાના બાપા કે પાળિયો છે નહીં, પણ ખેવો એટલે થાય. અહીંયા છે નહીં, પણ એને હેઠળ ને બીજી મિનિટ અહીં પાળિયો. હમણાં હું ગોવાભાઈ ને અમીરભાઈ અમે બેઠા હતા ત્યારે વાત કરતો હતો, એક જણો બળદની જોડી ચોરી આવ્યો, કોકની ચોરી આવીને 3 દી પછી એ જોડી પાછું કોક ચોરી ગયું બીજું. એને એ વળી પાછું હું ગામમાં કે મારા બળદ કોક લઈ ગયું, તો કે કેટલામાં લઈ ગયું? તો કે જેટલામાં લીધા હતા એટલામાં લઈ ગયું. એટલે આ હાસ્યરસ છે, જીવનમાંથી નીકળે છે. જુનાગઢમાં એક ભાઈને મેં પૂછ્યું, મેં કે તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. અફસોસ? મેં કીધું શેનો કરે? મને કે અમે આવ્યા એનો, અમે લઈ દઈને મારા બાપુજીને પધાર્યા એનો અફસોસ કરે છે. તો 3 દી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મન કે 3, પણ ટબ્બા જેવા હો. આ ટબ્બા જેવા શબ્દ આપણો છે. આ મહેસાણા અને ગોધરામાં તમે બોલો તો ન સાંભળે હો પતિ મુનશીભાઈ. હા, ન્યાય એમ આમે સાબુદ્દીનભાઈ કે ને કે મહેસાણામાં દુવા બોલે કેવા, આપણા દુવા કેવા, એક આવે દુઃખ પડે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગિયાનો વિહરે, બીજો પાહી નો પોહાય, આનંદ કે કર માણદા માણહે માણહે ફેર, એક લાખું દેતા ન અમલે, બીજો ત્રાંબિયાના તેર. હવે આ અહીંના લાખ લાખ રૂપિયાના દુવા, લાખ લાખ રૂપિયાના દેવા દુવા. અમારે માનભાઈ કહેતા કે અમારે ગઢવી પાસે બહુ પૈસા નો થાય એનું કારણ હું, અમારે આ લાખ રૂપિયાનો દુવો કરોડ રૂપિયાની વાર્તા. હવે એમાં અમને પચા પચી ઠેકાને ન પડે, અમને નો અસર ન કરે, કારણ કે અમારે લાખ રૂપિયાનો દુવો થાય, કરોડો રૂપિયાની વાર્તા થાય. એ માનભાઈ દાંત કાઢતો હતા, બહુ હાસ્યના આમ બહુ એને બોલતા તારે હાસ્ય નીકળતું સાહેબ એનો. ખેર એની વાતો આપણે પછી કરશું. પણ મહેસાણામાં એ દુહા કેમ બોલે? આનંદ કે પોરમણદા મોણહે મોણહે ફેર, ચોઈન ફેર ચડે ને ચોઈન ન ચડે. લ્યો આરત કર્યા, કોકને ફેર ચડે ને કોકને ન ચડે. ત્યાં તો બીજો બોલે આનંદ કે પરમણદા ગોમડે ગોમડે ફેર, ચાઈસી બસ જડે ને ચાઈસી ન જડે. હું કામે માછલા ધોવો છો અમારા દુઆ ઉપર ભલા.
મહેસાણાની બાજુમાં પ્રાણભાઈ, દિવાળીબેન અને હું લાખાભાઈ પ્રોગ્રામ દેવા ગયા. બનેલી હકીકતો. હા, અમે બેઠા ત્યારે હું કહેતો કે અમારા અનુભવમાંથી Loksahitya ઘણું નીકળ્યું. હા, અમે પ્રોગ્રામ દેવા ગયા ને એટલે ઘરધણી અમારો પરિચય કરાવ્યો કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. એટલે પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે, દિવાળીબેન. આપણે લાખાભાઈની ટોળકી ની આપણા નાયક. અને પછી હું કીધું ખબર, નામચીન કલાકારો છે. નામચીન હું ખિસ્સા કાતરું છે અમે બહુ અમને અનુભવ બહુ થયો. અમે લાખાભાઈ એક ગામડામાં પ્રોગ્રામ દેવા ગયા ને તો અમે ગામમાં મોટરમાં દાખલ થયા ને એને પ્રોગ્રામ જેણે કર્યો તો એને પોલીસ પકડીને સામે આવતી હતી. લાખાભાઈ કે આને લઈ જાય છે, આને નક્કી કર્યું છે. એટલે અમે મોઢા બારા કહી છે સમજ્યા મોટર મારી. એ અમે આવી ગયા તો કે દુવાસન શરૂ કરો ને ગણે બેહાડો તો હમણાં જામીન ઉપર છૂટીને આવું છું. અને આવી ગયો ત્યાં તો આપણા કાયદાની મજા એવી છે ને પાછી, એ હજી ઘણે પૂરા નો થયા તો આવી ગયો, આવી ગયો તરત જ. હાવજ. ટૂંકમાં મારો કહેવાનો અર્થ, ત્રણ દીકરા. મેં કીધું દીકરા કેટલા? મન કે ત્રણ, પણ ટબા જેવા. હવે આ ટબા શબ્દ કોઈને ખબર પડે? હે, મેં કીધું મોટો શું કરે? મન કે ખેતી કરે. ઈથી નાનો મેં કીધું શું કરે? બિન ખેતી કરે, ટુકડા કરી કરીને વેચે હર્યો. ઈથી નાનો મેં કીધું છેલ્લો ઝીણકો શું કરે? મન કે જે સામે મળે એનું કરે. આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં ફરિયાદી ક્યાં કરવી સાહેબ? હે, પણ મારે એક વાત કેવી છે, પછી એક પ્રસંગ કહીને મારે આ વાત મારો પૂરી કરવી છે. પણ થોડુંક વોલ્યુમ આપજો, બરાબર, થોડુંક બ્રેકગ્રાઉન્ડ એકદમ થોડુંક ધીમું ધીમું એકદમ. આજે બબે લાખ ને લાખ ને 1.5 લાખ ને જે બધા આપણા નેતાઓ અહીંયા આપ્યા ને એને ધન્યવાદ છે સાહેબ. પૂજ્ય મોરારી બાપુ એમ કહે છે કે દાતારી તત્વ હોય અને રૂપિયા ન હોય તો એ માણસ દુનિયાથી સમૃદ્ધ છે. ફરીવાર સાંભળજો, દાતારી તત્વ હોય અને પૈસા નથી તો કાંઈ નહીં, પણ મારો બાપલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો પ્રાણ આવ્યો, ને ક્યાંય રૂપિયાની જરૂર નથી. તમે કલ્પના કરો છો. અને કરોડો રૂપિયા પડ્યા હોય ને દાતારી તત્વ ન હોય તો તમે શું કરો સાહેબ? હે, છાણાના મોઢવામાં રૂપિયાના ઢગલામાં કાંઈ ફેર ખરો? હે, ઓલા બાળવાના કામમાં તો આવે, તો આ તો એ ન આવે. એનો એક જુનાગઢ જિલ્લા મેંદરડા તાલુકો, શંકરભાઈ અણિયારા કરીને પંખીના માળા જેવડું ગામડું.
ગામમાં કંઈક મરણ થઈ ગયેલું ને એ ગામડામાં નહીં, અટાણે આપણા ગામડામાં રિવાજ છે કે કોઈ મરણ થઈ જાય તો ગામડે ચોરે આવે રોતા રોતા લોકી કરતા અને ત્યાંથી બબે જણાને માણસો ઘેરે લઈ જાય. તો જેને ત્યાં દુઃખ પડ્યું એને રાહત રહી. આવી આપણી ગામડાની હજમણ સમજે ને. એમાં એક માણુરભાઈ કરીને aahir બેઠેલો છે. આ વાત નાની એવી છે પણ અંજવાળા કરે એવી છે. વર્ષો સુધી સાંભળો. અમીરભાઈ કહેતા હતા કે લોક સાહિત્ય છે ને ગમે એટલી વાર સાંભળો તોય કોઈ દી તમને કંટાળો ન આવે. કારણ લોક સાહિત્ય કવિ કાગના ગીત, કવિ દાદના ગીત, મેઘાણીના ગીત, ગંગા સતી પાનબાઈના ભજનો તમને કેદી નહીં ગમે કે જેથી સોનાને કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ ખાહે તેદી નહીં ગમે સાહેબ. હે, પણ આ નહીં થાય. આ દાતારી તત્વનું તાકાત તમે વિક્રમભાઈ જોજો. મારે એ જ પ્રસંગ તમને કહેવો, દાતારી તત્વ હોય ને. હું અહીંયામાં હમણાં શિવા વાડીએ ગયો ત્યારે રામભાઈ ને પ્રભુદાનભાઈ ને મારો કિશોર ને સુરેશભાઈ ને બેઠા હતા. તારે મેં વાત કરી કે તમે પરમાર્થ માટે તમે કાંઈ કામ કરો, શરૂ કરો અને તમારી શક્તિ ખૂટી જાય ત્યાં ભગવતીની શક્તિ આવી ઊભી રહે સાહેબ. પણ તમારું કામ પરમાર્થનું હોવું જોઈએ, બીજાને માટે હોવું જોઈએ. એનો આ દાખલો અણિયારાનો સાહેબ. માણોહરભાઈ બેઠેલા, ગરીબ માણસ, ઘરમાં કાંઈ ન મરે અને બાવડા પકડી પકડી જ્યારે મહેમાનોને બધાય મીડા જમવા લેવા, તમે અમારે ઘરે જમજો, તમે અમારે ઘરે જમજો. તો એ માણુરભાઈ દ્વારકાધીશને પ્રાર્થના કરી, હે દ્વારકાધીશ, હે નોધારાના આધાર, આ તો aahir છે સાહેબ, હે આ હીર, આ આનામાં હીર પડ્યું છે. હે દ્વારકાધીશ, હે નોધારાના આધાર, એક અડધો રોટલો દીધો હોત ને માણુરભાઈ કે તો અડધામાં હું કોકને અડધો ખવડાવત, પણ મને એટલી ગરીબાઈ આપી કે એ હા લે ને મૂકે, હા લે ને મૂકે, અને અસ્તિત્વ આવી ગયું સાહેબ. બાવડું પીકડ્યું, તમે હાલો મારે ઘેર જમવા હાલો. બીજા માણસો નક્કી કર્યું કે માણુરભાઈ નબળો માણા, નાનો માણા, આના આ તો બહુ મોટો મોટો માણા, એ મહેમાનનું નામ હું ભૂલી ગયો છું, પણ હવે આને ઘીરે લઈ જાય તો બહુ તકલીફ છે, એના કરતાં આપણે આપણા મહેમાનની હારે લઈ લઈએ. એ નો બાવડું મૂક્યું માણુરભાઈ સાહેબ, નહીં હું મારે ઘેરે જ લઈ જઈશ, મારે ઘેરે જ. અને લઈ આવ્યા સાહેબ. અને હવે સાંભળજો, ઓરડામાં જઈને એટલું કીધું, આયરાણી હા, એક મહેમાનને જમવા લઈ આવ્યો છું. અને આંખમાંથી દળ દળ આંસુ મીંડ્યા પડવા. aahir, તમને ખબર છે ઘરમાં કાંઈ નથી, ગરીબાઈ આંટો લઈ ગઈ છે, દીકરો કામ ગોતવા ગયો છે, હજી આવ્યો નથી, અને તમે મહેમાનને લઈ આવ્યા. રાખી દો ને હવે, મૂકી દો ત્યાં, મૂકી દો વડીલ, મૂકી દો. એટલે હું આ વાત આપણે કરી નાખું, બસ મહેરબાની હો. અને તમે મહેમાનને લઈ આવ્યા? અને માણુરભાઈ જવાબ આપે છે, આયરાણી તારી હાથ સાચી વાત છે, ઘરમાં કાંઈ નથી, ગરધણી તરીકે મને બરાબર ખબર છે, પણ તો શું કામ લઈ આવ્યા? અને શું કીધું ખબર? મારાથી રહેવાનું નહીં, એમનું હું કરું એમ રહેવાનું નહીં. દાતારી તત્વ છે સાહેબ. મારાથી આયરાણી રહેવાનું નહીં, રહેવાનું નહીં શબ્દ પૂરો થયો ને આયરાણી તરત આહુડા લૂઈ નાખ્યા અને એટલું કીધું કે aahir ઓહરી મેં બેહારો, હમણાં હું મહેમાનને જમાડી દઉં. સાહેબ નસે નસમાં બે માણસને જેમ હરણાઈ મંડ્યું હોય વગવા એમ તેજ મંડ્યું જ આ આવવા. અને મહેમાનને કીધું પધારો જમવાન. ચાકલો નાખ્યો, થાળી પીરસી, પાણીનો લોટો ભર્યો, પધારો મહેમાન. ચાકલે બેઠા. ઓરડામાં રહોડામાંથી એક મીઠાની ચપટી ભરી થાળીમાં મૂકી અને એટલું બોલી બાઈ રહોડામાં જઈ કે કરો હરિહર મહેમાન, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજન તું ઘણજો પણ સાંજી સંપત અતરી. અને ત્યાં સાહેબ મહેમાનને એમ થઈ ગયું, ઓહો આની આ પરિસ્થિતિ, અને આ માણસ મને બાવડું પકડી અને બધા મહેમાનોની વચ્ચેથી ઢળડીને લઈ આવ્યો. એની દાતારી ઉપર મહેમાન ખુશ થઈ ગયો સાહેબ, ધરાઈ રહ્યો, ધરાઈ રહ્યો. બત્રી ભાતના ભોજનમાં ઓટકાર આવ્યો, ઓટકાર આવી ગયો, તોય નાટક કર્યું એને. એક મીઠાનો કણ મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો ભરે, મીઠાનો કણ મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો ભરે. તૃપ્ત થઈને કીધું હાલો માણુરભાઈ, મહેમાન ચોરે આવી ગયા છે, આપણે બસનું ટાણું થયું છે, અમારે નીકળી જવું. હાલો ભાઈ. આવ્યા, આવીને ડાયરો આવી ગયો બધો. તો કે આપણા ગામનો બધો ડાયરો આવી ગયો. મહેમાન કે તો કે હા, હવે ઘડીક બેહો, મારે એક બે મિનિટ વાત કરવી છે. માણુરભાઈ તો કે હા, અહીંયા આવો તા, અહીં મારી પાસે બેહો. બેહાડ્યો છે. માણુરભાઈ, ડાયરાને પૂછે છે, સાંભળો ને કે મારી વાત તમે. તો કે હા, આ મોટું મરણ છે, આમાં કઈ સારી વાત કરવામાં વાંધો નહીં. માનુરભાઈ દીકરા કેટલા? કે દીકરો એક પણ હતો નહીં ગીરે, તો કે એને કામે મોકલ્યો હતો એમ. તો કે હા. ડાયરો સાંભળો તો કે હા. માનુરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું સાહેબ, તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને મારે ગામડે આવજો. એ માણસે નક્કી કર્યું આને ગરીબ સમજીને દઉં તો હું દઈ શકું, રૂપિયા વાળો છું, પૈસા વાળો છું, પણ જિંદગી ભરનો એ મારો ઋણી રહીએ, પણ એના દીકરાને મારી દીકરી પરણાવીને એટલો કરિયાવર કરું કે હું જિંદગીનો ઋણી રહું, પણ એ મારો કોઈ દી ઋણી ન રહીએ. સાહેબ, આ દાતારી તત્વનું કામ છે સાહેબ. તમે કોઈ પણ તમારો પરમાર્થ અંદર કોઈ સ્વાર્થ ન હોય ને તમને એમ થાય કે આને જમાડવો છે, સ્વાર્થ ન હોય ને એમ થાય ગાયુના ફાળા માટે એટલો પૈસો જો.